કહેવાય છે કે જોડકા તો ઈશ્વર નક્કી કરી અને મોકલતા હોય છે. આ વાત સાર્થક થઈ છે ગુજરાતી વરુણ ઝવેરીની, જેઓ એલજીબીટી સમુદાય સાથે જોડાયેલા છે અને તેમણે મહારાષ્ટ્રના જ એક યુવક સાથે લગ્ન કર્યા. ગુજરાતી યુવક વરુણ ઝવેરીના લગ્ન આજે દેશના દરેક ખૂણે ચર્ચાઈ રહ્યા છે. વરુણ ઝવેરી ન કોઈ સેલિબ્રિટી છે કે ન કોઈ ઉદ્યોગપતિ, છતાં પોતાના સંબંધને દુનિયાની સામે અપનાવી અને વરુણ ઝવેરીએ પ્રેમની નવી વ્યાખ્યા આપી છે. ગુજરાતી યુવક વરુણ ઝવેરીએ મહારાષ્ટ્રના અવિનાશ માલી નામના યુવક સાથે લગ્ન કર્યા છે. જેઓ ડેટિંગ એપ પર મળ્યા, ચેટ કરવા લાગ્યા અને વિચારો મેચ થતા સાત જન્મ સાથે રહેવાના વચન લીધા. ઉલ્લેખનીય છે કે વરુણ ઝવેરીએ મુંબઈમાં હોસ્પિટાલિટીમાં ગ્રેજ્યુએશન કર્યું છે, જેઓ હાલ સ્વિસ એરલાઇન કંપનીમાં ફ્લાઇટ એટેન્ડન્ટ તરીકે કામ કરે છે. વરુણ જ્યારે 1.5 વર્ષનો હતો ત્યારે જ તેમની માતાનું બ્લડ કેન્સરથી નિધન થયું હતું અને બીજી તરફ પિતાએ લગ્ન કરી લીધા હતા. લગ્નમાં પરિવારમાં વધુ એક દીકરાનો જન્મ થયો, તો આ તરફ અવિનાશની સ્ટોરી પણ કંઈક આવી જ છે. અવિનાશે ગ્રેજ્યુએશન કર્યા બાદ પરફ્યુમ અને કોસ્મેટિક મેનેજમેન્ટમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું હતું. વર્ષ 2013થી અવિનાશ વિદેશમાં છે અને ત્યાં તેઓએ વર્ષ 2016માં સિંગાપોરમાં પરફ્યુમ ક્રિએટ કરવાનું કામ મળ્યું. અવિનાશના પરિવારજનો મહારાષ્ટ્રના સોલાપુર જિલ્લાના લાતુરના છે. 2021માં પિતાના અવસાન બાદ પરિવારમાં છ ભાઈ બહેનો સાથે માતા પણ છે.
नमस्ते, मेरा नाम अविनाश माली है। मैं एज अ परफ्यूमर काम करता हूँ एक इंटरनेशनल कंपनी के लिए।
नमस्ते, मेरा नाम वरुण ज़वेरी है और मैं as an aircrew international company के लिए काम करता हूँ। मैं और अविनाश हम एक गे डेटिंग ऐप पर मिले और एज अ फ्रेंड्स मिले हम और ये दोस्ती कब प्यार में बदल गई, हमें पता ही नहीं चला। सो हमने डिसाइड किया कि हम थोड़ा सा डेट करेंगे एक दूसरे को और थोड़ा सा और जानेंगे और पहचानेंगे and then we will take any decisions in our life.
ये दोस्ती से डेटिंग करना, प्यार में गिरना एंड then शादी तक का सफ़र काफ़ी संघर्ष में रहा। बट फाइनली 12 फरवरी 2023 को विथ फ्रेंड्स एंड फैमिली और इनके साथ सपोर्ट और ब्लेसिंग के साथ हम दोनों ने शादी की और आज हम socially Indian gay married couple है।
Proud socially Indian gay married couple है।
And exactly and couple या और काफ़ी काफ़ी खुश खुश है और काफ़ी अच्छे से ज़िंदगी बिता रहे हैं।
બંનેના પરિવારજનોને જ્યારે પહેલીવાર ખબર પડી ત્યારે વરુણને તો પરિવારજનો સાયકાટ્રિસ્ટ પાસે લઈ ગયા. બીજી તરફ અવિનાશે પોતાના પરિવારજનો સામે પોતાની ફિલિંગ છુપાવવા લાગ્યો હતો, પરંતુ જ્યારે 38 વર્ષનો થયો ત્યારે પિતાના અવસાન બાદ અચાનક જ તેણે પરિવારજનોને ગે માટેની વાત કરી. ત્યારે પરિવારમાં ચાર બહેનો અને ભાઈ ભાભીએ સપોર્ટ કર્યો અને આ ટોપિક પર ચર્ચા કરી અને બંને અંતે પરિવારજનોની હાજરીમાં ખુશીથી ભારતીય રીત રિવાજ પ્રમાણે લગ્ન કર્યા.